હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. કરણભાઈ નિશાળે જાય છે. નિશાળે જાય છે કરણ? ડાક્ટર લીધો નવો? હે? તો ફ્રેન્ડ, જોઈ લ્યો, નવો ડાક્ટર લીધો કરણભાઈએ. ત્યાર પછી ડાયરેક્ટ બપોરે મળીએ છીએ. તો બપોરે આજે જમવામાં બીજું કાંઈ નહીં, ખાલી ભાત, કારણ કે આજે બે ત્રણ દિવસથી આ તબિયત થોડીક બધાયની સારી નથી, તો કાંઈ હમણાંથી ભાવતું પણ નથી. તો કરણને એનો પપ્પા બે સવારમાં ગયા ત્યારે કહીને ગયા હતા, આજે બપોરે જમવામાં બીજું કાંઈ નહીં, ખાલી ભાત બનાવજે. અને ત્યાર પછી જમી અને કરણભાઈ અમારા બેસી ગયા છે લેસન કરવા. અને આ બાજુ જોઈ લ્યો, કપડાનો ઢગલો પડ્યો છે ખુરશી ઉપર. શું કરે છે કરણભાઈ?
શ્રી રામ. આ વાંચું છું ને લખું છું.
એવું છે વાત. તો અર્જુનભાઈ અમારો સૂઈ ગયો તો ઉઠી ગયો હમણાં. તો ત્યાર પછી વાગે છે સાંજના ચાર અને આપણે બનાવી લીધી છે ચા. તો હાલો બધા ચા પીવા. તો આ બાજુ જોયું તો કરણના પપ્પા પણ આવી ગયા અને આ શું લઈ આવ્યા અર્જુન માટે? લાગે છે ગડલી સાયકલ લાગે છે. અરે હા, આ તો સાયકલ છે અમારા અર્જુનભાઈ માટે, સરસ મજાની. તો જોઈ લ્યો, અર્જુન રાજી રાજી થઈ ગયો. તો એના પપ્પા એને રમાડતા હતા સાયકલથી. તો અહીંયા જ ખોલી પણ નાખી ને એમાં ગીત પણ સરસ મજાના વાગે છે, પણ આમાં નહીં તમને સંભળાવું કારણ કે કોપીરાઇટ આવી જશે. તો જોઈ લ્યો, અહીંયા કરણભાઈએ તો સાયકલને ખોલી પણ નાખી. તો કરણભાઈએ તો ફટાફટ સાયકલની અનબોક્સિંગ કરી નાખી. હવે આપણે અર્જુનભાઈને બેસાડશું. અર્જુનભાઈ પણ બહુ આકરો થાય છે બેસવા માટે.
એક ટાઈમ છે.
અરે વાહ! તો સાયકલ જોઈને તો અર્જુન અમારો એકદમ રાજી રાજી થઈ ગયો છે અને બેસી ગયો છે સાયકલમાં. જોઈ રાખે છે કે પપ્પા મારા માટે લાવ્યા છે સાયકલ, કારણ કે થોડાક દિવસ પહેલાં અમે વહાં ગયા હતા ઓખા, તો બાજુમાં રહે છે અહીંયા એ નાનકડો બેબી છે, તો એની સાયકલમાં આને બેસાડ્યો હતો. તો પછી બહાર નીકળતો નહોતો, એને મજા આવતી હતી સાયકલમાં, રડતો હતો એમાં સાયકલમાંથી બહાર કાઢીએ તો. તો એના પપ્પાને યાદ આવી ગયું હશે કે હું એ લઈ જાઉં સાયકલ અર્જુન માટે. તો આજે લઈ આવ્યા, તો અર્જુન ખુશ ખુશ થઈ ગયો છે એકદમ. અર્જુનની સાથે સાથે અમારો કરણભાઈ પણ ખુશ થઈ ગયો છે. અને જોઈ લ્યો, અહીંયા ગીત પણ વાગે છે, લાઇટ લાગે છે, સરસ છે સાયકલ. તો કરણ અર્જુનને ગીત વાગે છે તો મજા આવે છે.
તો અહીંયા રમે છે. અને હા, તમને વિડીયો કેવો લાગ્યો કહેજો કમેન્ટ કરીને, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આખો વિડીયો કોણ કોણ જોવો છો એ આજે કમેન્ટ કરીને કહેજો મને. નાનકડી એવી સાયકલથી બે ભાઈ ખુશ થઈ ગયા, તો મને પણ બહુ ખુશી થાય છે, કારણ કે છસો રૂપિયાની જ સાયકલ છે, પણ એમાં આટલા બધા બે ખુશ થઈ ગયા છે ને આટલા બધા રાજી પણ થઈ ગયા છે. તો આ છે મારું યુટ્યુબનો પાવર, કારણ કે આ છે મારી યુટ્યુબ પેમેન્ટના પૈસાની સાયકલ. ને કરણભાઈ કે મારે દફતર લેવું છે, તો એને પણ આપણે દફતર લઈ દીધો છે. તો આ યુટ્યુબના પૈસાથી લીધું છે. અને હા, આટલા કપડાં મેં ધોયા છે અને આખા કબાટના કપડાં ધોવાના છે. અડધા ધોઈ લીધા છે, તો અડધા બાકી છે ધોવાના. તો જોઈ લો, આ બધા ધોવાના બાકી છે. આ ઉપરના છે એ બધા ધોઈ લીધા છે. કબાટમાં પાણી ઉતર્યું હતું તો ભીના થઈ ગયા છે, તો સ્માઇલ થઈ ગઈ છે, તો એટલા માટે મેં કીધું બધા ધોઈ નાખો. અને ઘરનું પણ કામ બધું થઈ ગયું છે સરસ મજાનું. તો જોઈ લ્યો, અહીંયા ફરિયો પણ સરસ ધોઈ નાખ્યું છે, વાસણ પણ ધોઈ લીધા છે અને બધું જ કામ થઈ ગયું છે. અહીંયા અમારા અર્જુનભાઈ અને કરણભાઈ બે રમે છે. તો પોતા કરવાના બાકી હતા, તો એ પણ પોતા પણ કરી લીધા છે. તો આજે સરસ મજાનું ઘરનું સવાર સવારમાં કામ થઈ ગયું છે બધું. તો હવે જમવાનું બપોરનું બનાવવાનું છે. કરણના પપ્પા આવશે હમણાં જમવા. ને અહીંયા બે ભાઈ રમે છે ને વાસણ ધોઈને અહીંયા મૂક્યા છે, તો થોડાક સુકાઈ જાય તો પછી આપણે લઈ લઈશું રસોડામાં. અને ત્યાર પછી હવે નાવાનું કામ બાકી છે, તો હાલો અમે નાહી લઈએ. તો હાલો ફ્રેન્ડ, બીજું તો કામ થઈ ગયું છે બધું, હવે નાવાનું બાકી છે, તો નાહી લઈએ. કરણને નવરાવું છે, અર્જુનને નવરાવું છે અને મારે નાવાનું છે, તો હાલો નાહી લઈએ. તો ત્યાર પછી ફ્રેન્ડ અમે નાહી લીધું છે અને હવે જઈએ છે દવાખાને, દવા લેવાની છે. અમારા અર્જુનભાઈને અને કરણભાઈની તબિયત સારી નથી. તો ફ્રેન્ડ, દવા લઈને અમે આવતા રહ્યા છીએ અને જ્યાં બેઠા હતા અહીંયા જ બેસી ગયા છીએ, કારણ કે લાઇટ વહી ગઈ છે. તો મેં કીધું આપણે બારે જ ખાટલો પડ્યો છે ત્યાં જ બેસી જઈએ. તો અર્જુનભાઈ અહીંયા રમે છે, તો એને બેયને થોડું થોડું તાવ આવી ગયું છે. તો આપણે રિક્ષા લઈને ગયા હતા એટલે કાંઈ વાર ન લાગી એટલી બધી, કેટલી અડધી કલાકમાં તો ઘરે પાછા આવી ગયા. અહીંયા જ ગયા હતા સુરજ કરાડી જ દવા લેવા, તો દવા લઈને ફટાફટ આવતા રહ્યા. ત્યાર પછી અમે સાંજનો ટાઈમ છે અને અમે ગયા છીએ ધાબા ઉપર બેસવા થોડીક વાર. તો જોઈ લ્યો, પક્ષી સરસ મજાના હતા. તો કરણ કે મમ્મી વિડીયો બનાવી કે આ પક્ષીનો.
તો અમારો કરણભાઈ કે મમ્મી, આ પક્ષીનું નામ શું છે? તો મને તો નથી ખબર, તમે કહેજો કમેન્ટમાં શું નામ છે. ને અર્જુનભાઈ અમારો રહેતો નથી, કારણ કે એની થોડી થોડી તબિયત સારી નથી, તો એને સારું નથી લાગતું, તો રડે રાખે છે. તો એને રમાડવા હાટું થઈને જ અમે ધાબા ઉપર આવ્યા છીએ. તો હવે તો સારું છે. આ બે દિવસ પહેલાંનો વીડિયો છે, તો અત્યારે તો બધાયને સારું થઈ ગયું છે. અને અહીંયા કરણભાઈ અમારો રમે છે. એને કાંઈ ફેર ન પડે, તબિયત સારી હોય કે ના હોય, રમવું તો જોઈએ જ એને. એ રમતો હોય બસ. તબિયત જરાક એવું લાગે તાવ બાવ ચડ્યો છે તો જરાક વાર સૂઈ જાય, પાછો રમવા માંડે. તો આજનો વીડિયો અમારો આટલો જ.